હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ જેતપુર અને આપણે જેતપુરમાં આવ્યા છીએ અને જેતપુરની પડખે સરસ મજાનું એક ગામ છે થાણાગાલોર. થાણા ગાલોરની સિંગમાં છે આપણે વીડીવાળા મેલડી માતાજી બિરાજમાન છે. તમે મારી પાસે જોઈ શકો છો તે મેલડી માતાજીનું મંદિર છે, વીડીવાળા મેલડી માતાજીનું મંદિર છે. તો આપણે આવ્યા છીએ અને અહીંયા આપણે અત્યારે તાવો કરવાનો છે, તે જ આપણે બધું નિહાળવાના છીએ અને આપણે વીડીવાળા મેલડી માતાજીના દર્શન પણ કરવાના છે. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. અને આ મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારી નવી નવી અપડેટ તમને મળતી રહે. અને અત્યારે આપણે માતાજીના પહેલાં દર્શન કરીએ. આપણે મિત્રો ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આપણે અંદર પહેલાં આપણે આગળ આવીએ ને એટલે તમે જોઈ શકો છો, તમે આ ઠીકરાના તાવા જો, કેટલા બધા ઠીકરાના તાવા છે. જે બધા એ તાવો કરે ને માતાજીનો, પછી આ ઠીકરાનો તાવો હોય ને ત્યાં મૂકી જાય છે. જો આવી રીતે બધા મૂકી દે, આ બધા ઠીકરાના તાવા છે બધા. અને અત્યારે ઘણી ઠેકાણે અત્યારે ઠીકરામાં તાવામાં ન કરતા હોય, ઘણી ઠેકાણે કરતા પણ હોય. જો કાંઈક આવી રીતે બધા ઠીકરાના તાવા છે અને સરસ મજાનો આ થંભ ઊભો કરવામાં આવ્યો છે, બહુ સરસ મજાનો છે. ઉપર તમે જુઓ, સરસ મજાનું મા લખેલું છે. અને આપણે આગળ આવીએ ને એટલે આ બધું તમે જોઈ શકો છો, સાલા ઉખડવાનું એક સરસ મજાની વ્યવસ્થા રાખવામાં આવી છે. જો તમે આ સાલા ઉખડવાની સરસ મજાની વ્યવસ્થા અહીં રાખવામાં આવી છે. અને કોઈ તાવો કરવા આવ્યો હોય તેના માટે લાકડાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. જુઓ તમે, ઘણા બધા લાકડા છે. અને પછી આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. અને આ બાજુ તમે જુઓ, અત્યારે તાવો ચાલુ છે. જો અમારા કાકા છે અને એના તાવો છે. જો અત્યારે તાવો ચાલુ અત્યારે છે અમારો તાવો. પહેલાં હું તમને બધાને માતાજીના દર્શન કરાવું, પછી હું તમને બધી વસ્તુ બતાવીશ મિત્રો. અને આ બાજુ જુઓ તમે, સરસ મજાની બેહવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જો સરસ મજાની બેહવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ બાજુ છે, તમે જોઈ શકો છો, માતાજીના પહેલાં આપણે દર્શન કરી લઈએ. જો મિત્રો, પહેલાં વહેલા છે ને તુલસીમાં છે અને સરસ મજાના ત્રિશુલ છે, તમે જોઈ શકો છો ત્રિશુલ છે. અને આ બાજુ તમે માતાજીના આપણે દર્શન કરી રહ્યા છીએ મિત્રો. જય વીડીવાળા મેલડી માતાજી. જો આ છે વીડીવાળા મેલડી માતાજીનું. જય મેલડીમાં. કોમેન્ટમાં બધા મિત્રો જય મેલડીમાં લખજો મિત્રો. અને આ બાજુ અખંડ જ્યોત ચાલી રહી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે જોઈ શકો છો, આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં બધા ફોટા રાખ્યા છે. તે માતાજીએ દીકરા આપ્યા હોય ને તેના ફોટા છે, તમે જોઈ શકો છો આ બધા ફોટા. જો ઘણા બધા ફોટા છે. અને કોઈને લગ્ન પણ ન થતા હોય તેને સગાઈ થઈ ગઈ હોય તેનો પણ ફોટો રાખ્યો છે અહીંયા. જો આવી રીતે બધા ઘણા બધા ફોટા છે. અને આ તરફ છે વાસણ રૂમ, તે પણ હું તમને બતાવું. જો મિત્રો, આ બાજુ વાસણ છે, આ બધા વાસણ રૂમ છે. જો આ બધું ડીશુ, થાળી ને વાટકા બધી વસ્તુ રાખવામાં આવી છે. જો આ બધું ફોટા છે માતાજીના. મિત્રો આપણે આ બાજુ આગળ આવીએ એટલે તમે જોઈ શકો છો, આ બાજુ આપણે તાવો શરૂ છે અત્યારે. અને અમારા કમાભાઈ છે ને અત્યારે તાવો અત્યારે શેરવી રહ્યા છે, તમે જુઓ. અને આ બાજુ તમે જુઓ, આ અમારે બનાવી છે પ્રવીણ, તે શાક બનાવી રહ્યા છે. હું તમને શાક બતાવું કેવી બનાવે. જો આખો આખો લીમડો નાખી દીધો છે, કાંઈ પાંદડા પાંદડા કાંઈ કર્યો નથી, કટકે બટકા. જો આ મોટા મોટા રહોડા પણ કરે છે. હા, જોઈ લેજો મોઢું હરખું. આ છે પ્રવીણ. અને બાજુમાં બીજો રસોઈયો છે મગન. મિત્રો તમે જોઈ શકો છો, આપણે સાઈઝ બનાવી નાખી છે. જો કેવી રીતે સાઈઝ છે, તો સાઈઝ ગોરામાંથી સાઈઝ બનાવી નાખી છે સરસ મજાની. તો અને આ બાજુ સલાડ છે, તમને દેખાડું. જો આ બાજુ સલાડ તૈયાર થઈ ગયું છે. જો મિત્રો, શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો કાંક સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. જો અમારે બનાવી એ બનાવ્યું છે. આ છે અમારે બનાવી એ બનાવ્યું છે શાક સેવ ટમેટાનું. હવે આપણે હમણાં ટેસ્ટ કરશું કેવું છે. જો મિત્રો, માતાજીને જારણ થઈ ગયું છે. જય મેલડી માં. આપણે સાપડે તૈયાર થઈ ગઈ છે, આપણે જારણ થઈ ગયું છે. જો તમે, જય મેલડી માં. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આ મારા મગનભાઈ છે, પાપડ શેકે છે. જો પાપડના કારીગર આ મગનભાઈ, જો પાપડ શેકે છે, કેવી રીતે શેકે જો.
આપણે મિત્રો પ્રસાદ લેવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો, સેવ ટમેટાના શાક, ચાપડી, સલાડ અને પાપડ. આ બાજુ બધા પ્રસાદ લઈ રહ્યા છે અને આમાં સાઈઝ પણ છે. ઠામડા ધોવાની આ બધી વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. એટલે આ અમારા ભાઈ છે ને ઠામડા ધોવે છે જો. અને આ બધું ખાલી ખેતર છે. અને મિત્રો, અહીંથી આપણે આગળ જાય ને આ રોડ રસ્તો દેખાય ને ત્યાંથી આગળ આવીને એટલે આપણે એક પાટા પણ આવી જાય છે અને આ બાજુ ખીરેસરા રોડ છે ને તે પણ આવી જાય છે. અહીંથી કાચો માર્ગ છે, ગાડા માર્ગ. અને આ બાજુ છે પાર્કિંગ. જો મિત્રો, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાનો વડલો છે. કેવડો મોટો વડલો છે! અત્યારે થોડોક કાપી નાખવામાં આવ્યો છે. મને ખબર છે ને, હું નાનો છું ત્યારનો આ વડલો છે અને મને થોડુંક જાણવા મળ્યું કે અહીં કે 50-60 વર્ષનો જૂનો વડલો છે આ. જો, કેવડો મોટો વડલો છે. અને આ બાજુ સરસ મજાના ખેતર છે. અત્યારે આમાં કાંઈક ઘઉં કા ચણા વાવ્યા છે અને કાંઈક મંદિરનો કાંઈક આવી રીતે વ્યૂ આવી રહ્યો છે. જો, બધાએ પ્રસાદ લઈ લીધી છે, પણ આ બે ઊભા થતા જ નથી. જો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.